DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકામાં આશરે 200 જેટલી આંગણવાડીઓ આવેલી છે, જેમાંથી 50 જેટલી આંગણવાડીઓ જર્જરિત હાલતમાં છે. આવી જર્જરિત હાલતમાં આંગણવાડીઓમાં બાળકો ભણવા માટે મજબૂર બન્યા છે. ડભોઈ તાલુકામાં આશરે 200 જેટલી આંગણવાડી આવેલી છે, જેમાં ભીલડિયા ગામ, કાયાવરોહણ, ચાંદોદ વિસ્તારમાં આવેલી આશરે 50 જેટલી આંગણવાડી નંદઘરમાં બાળકો અભ્યાસ મેળવી રહ્યા છે. મોટાભાગની આંગણવાડીઓના પતરા ઉડી ગયેલા છે અને જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. હાલ ચોમાસા દરમિયાન આંગણવાડીમાં પાણી પણ પડી રહ્યું છે, ત્યારે બાળકો જોખમી રીતે અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. આંગણવાડીઓ જર્જરિત હાલતમાં હોવાને લઈને વાલીઓ બાળકોને આંગણવાડી મોકલવા અંગે ચિંતા અનુભવી રહ્યા છે. ત્યારે વાલીઓએ જણાવ્યું હતું કે કોઈ ઘટના સર્જાય તો એ માટે જવાબદારી કોણ લેશે? ટીડીઓ અને આઈસીડીએસના અધિકારીઓને આ બાબતે વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ તંત્ર અને આઈસીડીએસ વિભાગ નિંદ્રાધીન જોવા મળી રહ્યું છે. ત્યારે આંગણવાડીના ભૂલકાઓ અકસ્માતનો ભોગ બને તે પહેલા લાગતા વળગતા તંત્ર સક્રિયતા દાખવે તે જરૂરી બન્યું છે.
પછી આ શું છે? પછી આ શું છે? સમોસા. પછી આ
માં.
આ મેં કીધું, મેં કહ્યું અહીંના બે 800 આવે. મેં બે વાર રજૂઆત કરી ટીડીઓને ને એમને કે ભાઈ આ હલો, મજામાં, બોલો સાહેબ. પેલી જો પતરાવાળી છે ને, તો પતરું જ વચ્ચે નહીં તૂટી ગઈ.
હા, તો એનું પતરું નહીં ને, એનું ખાલી અંદરથી લઈ લઈએ, બહારથી નહીં લઈએ, અંદરથી લઈ લઈએ.
લિસ્ટમાં જો ને કે જીરો છે આજે 2 વર્ષ. સાહેબનું મગજ આમ મગજ અમારે.
હા.
હું ખાવું લાલુભાઈ?
ડભોઈ તાલુકાનું છેવાડાનું ગામ ભિલોડી આવેલું છે. ત્યાં બે આંગણવાડી છે અને બિલકુલ જર્જરિત હાલતમાં છે. એક આંગણવાડીના તો પતરા ઉડી ગયા છે ને એકમાં ઉપરથી પાણી ગરે છે, છતાં એને બાળકોને ભણાવવા માટે બેસાડે છે. ગમે ત્યારે બેસી જાય તો એ મોટામાં મોટું જોખમ છે. તો સરકાર લાખો અને કરોડો રૂપિયા જો શિક્ષણ પાછળ ખર્ચ કરતી હોય તો આંગણવાડીને સુધારવાનો પહેલો પ્રયત્ન કરવો જોઈએ. અને બાળકોનું ભવિષ્યનું હું, બાળકોને, નાના બાળકોને કઈ દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ રહેશે એમ? તો વહેલી તકે સરકારને એક વિનંતી કરીએ છીએ કે નવેસરથી આ આંગણવાડી બનાવે, અગર તો એને રિપેરિંગ કરે અને જે પતરા ઉડી ગયા છે તેને નવેસરથી બનાવે અને અમારા બાળકો સહી સલામત ભણે અને બેસી રહે, એ અમારી માંગણી છે.
રજૂઆત કરવામાં આવી હતી?
હા, રજૂઆત આપણે સરપંચશ્રીએ કરી, લિખિતમાં કરી, મૌખિકમાં પણ કરેલી છે.
આ કેટલા ટાઈમથી આવી આંગણવાડી જર્જરિત હાલતમાં?
આ લગભગ 1-1.5 વર્ષથી તો આ છે પેલી, ને એક આ છે 6-7 મહિનાથી.
ભિલોડિયા ગામમાં બે આંગણવાડી આવેલી છે, તે જર્જરી હાલતમાં છે. એ ગામ અમારા ગામમાં જે અત્યારે હાલના મિનિટને આંગણવાડી જોઈ શકો છો, જે ગામમાં અમારા છોકરાઓ નાના નાના ભૂલકાઓ ભણે છે, જર્જરી એકદમ હાલતમાં છે. કયા ટાઈમે દુર્ઘટના થાય એની કોઈ નક્કી નહીં, તો એની જવાબદારી કોણ લઈ શકશે? આજે સરકાર લાખો રૂપિયા બાળકો માટે કે શિક્ષણ માટે જે ખર્ચે છે તેનું શું? અમારા ગામમાં આજે 2 વર્ષથી એક આંગણવાડી બંધ છે અને એ આંગણવાડી જર્જરી હાલતમાં બાળકો ભણે છે. તે આંગણવાડીમાં અમે આજે શું થશે દેશનું?
તમે રજૂઆત કરી છે?
અમે 3થી 4 વાર ટીડીઓમાં રજૂઆત કરી છે, આંગણવાડી સુપરવાઇઝરને રજૂઆત કરવામાં આવેલી છે, તો છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી.
શું જવાબ આવ્યો તમને?
અમને એવું કીધું થઈ જશે, થઈ જશે એવું કહેવામાં આવે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે અમારા ભવિષ્યના બાળકોને ભવિષ્યમાં આવી જર્જરી હાલતમાં આંગણવાડીમાં ભણવામાં આવે તો પછી ભવિષ્યમાં કંઈ દુર્ઘટના થાય તેની જવાબદારી કોણ? અને જો સારી આંગણવાડી સરકાર તરફથી બનવામાં આવે તો અમારું ભવિષ્યના બાળકો સારી રીતે ભણી શકે અને સારા વાતાવરણમાં ઊભા ભણીને આગળ વધે એવી અમારી આશા છે.
બરાબર.